તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સત્તાવાર નિવાસસ્થાનનો એક વીડિયો સામે આવ્યો હતો, જે જોતજોતામાં જ વાયરલ થઈ ગયો, જેમાં વડાપ્રધાન મોદી એક વાછરડા સાથે મંદિર સામે બેસીને પૂજા વિધિ કરતા પણ જોવા મળ્યા હતા. આમ તો પીએમ મોદી ઘણા ધાર્મિક સ્થળોએ શીશ ઝુકાવતા હોય છે, પરંતુ પહેલીવાર એવું બન્યું કે વડાપ્રધાનના સત્તાવાર નિવાસસ્થાનમાં બનેલા નાનકડા મંદિરના દ્રશ્યો સામે આવ્યા. પીએમ મોદીના નિવાસસ્થાને બનેલા મંદિરમાં આરસથી બનેલી અંબા માતાની મૂર્તિએ ઘણાનું ધ્યાન ખેંચ્યું હશે. તો પાસે જ પંચમુખી હનુમાન, શિવલિંગ, દક્ષિણામૂર્તિ તેમજ કામધેનુ પણ દેખાય છે. તો પીએમ નરેન્દ્ર મોદીનો જગતજનની અંબા માતા સાથે હૃદયનો નાતો છે. નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અંબાજી આવ્યા હતા, ત્યારે તે સમયે પીએમએ કહ્યું કે અહીંયા માતાનું હૃદય પડ્યું છે અને મારી અંદર પણ હૃદય છે, એ રીતે મારા શરીરમાં પણ જગતજનની બિરાજમાન છે. તેમજ આત્મવિશ્વાસ અને શ્રદ્ધા હું અહીંયા અપરંપાર ધરાવું છું. આ શ્રદ્ધાના કારણે જ મારામાં બળનો વધારો થયો છે. મને ખ્યાલ છે કે આ શ્રદ્ધા જ મને આગળ લઈ જશે. વડાપ્રધાન મોદીએ અંબાજી મંદિરના વિકાસ માટે 1200 કરોડ રૂપિયા પણ ફાળવ્યા છે. તેમજ પીએમ મોદીનો જે વીડિયો વાયરલ થયો તેમાં પંચમુખી હનુમાનજીની મૂર્તિ પણ જોવા મળી. પંચમુખી હનુમાનજીના પાંચ મુખ અલગ અલગ દિશાઓ તરફ છે અને દરેકનું પોતાનું વિશેષ મહત્વ છે. પંચમુખીનો ગુજરાતીમાં સીધો અર્થ એવો થાય છે કે પાંચ મુખ. ધાર્મિક માન્યતા પ્રમાણે શિવપુરાણ, સ્કંદ પુરાણમાં અલગ અલગ વાતો છે, એટલે કે પંચમુખી હનુમાન અંગે અલગ અલગ માન્યતા પ્રવર્તે છે તેમ કહેવાય. પંચમુખ એટલે કે એક મુખ સ્વયં હનુમાનનું, ત્યારબાદ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને પાંચમું મુખ પ્રજાપિતા કે જેમણે આખા જગતનું કલ્યાણ કર્યું અને શિલ્પી છે. જોકે આ મુદ્દે ધાર્મિક માન્યતા અલગ અલગ છે. તેમજ પંચમુખી હનુમાનજીની પૂજા બાબતે આપણા શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે પંચમહાભૂત એટલે કે અગ્નિ, જળ, વાયુ, આકાશ અને પૃથ્વીની મદદથી આપણું શરીર બનેલું હોય છે. આ પંચમહાભૂત તત્વોમાં જ આપણે વિલીન થઈએ છીએ. તો પંચમુખી હનુમાનજીની પૂજા કરવાથી આપણા શરીરના પાંચ તત્વો અગ્નિ, જળ, વાયુ, આકાશ અને પૃથ્વી તથા ત્રણ પ્રકૃતિ કફ, વાયુ અને પિત્તનું સંતુલન થાય છે. પંચમુખી હનુમાનજીની પૂજા કરવાથી માણસ તંદુરસ્ત રહે છે. તો પીએમ મોદી નવરાત્રીમાં પણ નકોડા ઉપવાસ કરે છે.